છોટાઉદેપુર એસપી ઇમ્તિયાઝ શેખ અને જિલ્લા પોલીસ વડા દ્વારા ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું સ્વાગત કરાયું. છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડા એસપી ઇમ્તિયાઝ શેખ દ્વારા બોડેલી ખાતે જગન્નાથજીની આરતી ઉતારી, પૂજા કરી અને આશીર્વાદ લીધા. બોડેલીમાં સવારે જલારામ મંદિરેથી ધામધૂમથી ભગવાન જગન્નાથજીની ત્રીજી રથયાત્રા નીકળી. બોડેલીના રામજી મંદિર પાસે ભગવાન જગન્નાથજીની યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. રથયાત્રા બોડેલી જલારામ મંદિરથી શરૂ થઈ ઢોકલિયા અને અલીપુરા ફરીને ખોડિયાર માતાના મંદિરે પૂર્ણાહુતિ કરવામાં આવશે. ત્યારે નગરજનો દ્વારા રસ્તામાં નાસ્તા, પાણી અને છાશનું વિતરણ કરવામાં આવ્યું કે જેનાથી ભક્તોને કોઈ તકલીફ ના થાય. રથયાત્રામાં વિવિધ સમાજ દ્વારા ટેબ્લો રજૂ કરાયા. રથયાત્રામાં જય રણછોડ, માખણચોરના નારા સાથે સમગ્ર બોડેલી ગુંજી ઉઠ્યું.
જે અષાઢી બીજ ભગવાન જગન્નાથની રથયાત્રા બોડેલી નગરમાં નીકળી છે અને મોટી સંખ્યામાં બધા ભક્તો યાત્રામાં જોડાયા છે. જય જગન્નાથ, રાજા રણછોડના સૂત્રો સાથે, ના નારા સાથે આ યાત્રા નગરમાં પ્રવેશી છે અને બોડેલી નગરમાં પ્રવેશીને આખા ફરીથી અહીંયા આવશે. અને આજે સરકારની વ્યવસ્થા પણ સારી છે અને અગાઉ પણ આપણે મંજૂરી મેળવી હતી, એ એ પ્રમાણે બધા વીએચપીના આગેવાનો, કાર્યકર્તાઓ બધા મોટી સંખ્યામાં જોડાયા છે. જય જગન્નાથ, જય રાજા રણછોડ.
બોડેલી ઢોલકિયા મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા રથયાત્રામાં આવી રહેલ ભક્તોને ઠંડા પીણા અને નાસ્તો આપી સ્વાગત કરવામાં આવ્યું. બોડેલીના ઢોકલિયા વિસ્તારમાં ભગવાન જગન્નાથજીની યાત્રામાં જોડાયેલા શ્રદ્ધાળુઓને મુસ્લિમ સમાજ દ્વારા ઠંડા પાણીની અને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી. બોડેલી મુસ્લિમ સમાજ દ્વારા દર વર્ષે ઠંડા પાણીનું આયોજન કરવામાં આવે છે.
આજ રોજ બોડેલી ગામમાં જગન્નાથ ભગવાનની યાત્રા નીકળેલી છે, તો તેમાં વિતરણ માટે મુસ્લિમ સમાજના જે આગેવાન આગેવાનો પડીકા છે, પાણી છે, સોડાનું આયોજન કરી વિતરણ કરી અને જગન્નાથ ભગવાનની જે યાત્રા આવી છે એમને welcome કરેલ છે અને તે કારણથી અમે બધા મુસ્લિમ સમાજ ભેગા થઈ અને એમનું સ્વાગત કરેલ છે. બારોટ ઇલિયાસભાઈ.
આજ રોજ બોડેલીમાં જે યાત્રા નીકળી એમાં મુસ્લિમ સમાજ તરફથી ઠંડા પાણી અને વેફરનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર મુસ્લિમ ભાઈઓએ ઊભા રહીને વહેંચણી કરી હતી. એના સારા પ્રતિભાવ થાય એવું અમારી ઈચ્છા છે. અમે એમની જોડે સંગાતે જ છે, એકતા પ્રમાણે. હસનભાઈ ડાબાવાલા.
Imran Mansuri, G T V news, Bodeli.